છે. અવધ ઇરોકોલ નામનું જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટમાં અત્યારે કામદારો છે ભર તડકામાં કામકાજ કરતા નજરે આવી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે તડકાની અંદર પ્લાસ્ટરનું કામકાજ છે અત્યારે ચાલી રહ્યું છે અને કોઈ જ કામદારોને આરામ નથી આપવામાં આવી રહ્યો. અત્યારે તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે ABP Asmitaની ટીમ મોજૂદ છે. સુરતના આ જે વીવીઆઈપી રોડ છે, અત્યારે જોઈ શકાય છે કામદારો હજી પણ કામકાજ કરતા નજરે આવી રહ્યા છે અને તેમને કોઈ પણ જાતનો આરામ અત્યારે નથી. આ જોઈ શકાય છે રેતી કપચી છે એ ભરવામાં આવી રહી છે અને તેમને કામકાજ કરવા. બેન, તમને કોઈ એવો કોઈ સમય, પહેલાં તો તમને છાંયડો આપી દઉં, તમને એવું કોઈ કીધું છે કે 1થી 4માં તમને કામ નથી કરવાનું?
હા, ના, નથી કીધું.
કેટલા વાગે કામે લાગો છો
9 વાગે.
અને કેટલા વાગે આરામ કરવા મળે?
1 વાગે ખાવાનું,
1 વાગે.
અને કેટલા વાગે?
100 વાગે, 2 વાગે લાગે, પછી 100 વાગે છૂટે.
2 વાગે લાગે.
એટલે 1થી 2 એક જ કલાક આરામ.
હા.
તો આટલું કેટલું વજન હશે અત્યારે?
કઈ કેટલો હોય?
ખબર નહીં.
15 કિલો.
તમને કોઈ કીધું છે કે આરામ કરો? પહેલે તો છાયડામાં આવી જાઓ તમે.
ના રે,
કોઈ કીધું છે કે તમે 1થી 4 કામ નહીં કરવાનું?
કોણ કહે પછી?
હે?
કોણ કહેવાનું? કામ કરવા આવે એટલે કામ કરવું જ પડે ને.
પણ આટલું ભારે તડકામાં છે ને, રાજ્ય સરકારે એવું કીધું છે કે 1થી 4 આરામ કરવાનો.
હવે
હે?
તે સારું કહેવાય.
આ લોકો કરવા દે છે કોન્ટ્રાક્ટરો?
ના, નથી કરવા દેતા. એક આપણે કામ કરવા આવે એટલે કામ કરાવે. આપણે શું માલુમ કે હવે આરામ કરવાનું છે ને.
બિલકુલ જોઈ શકાય છે. અત્યારે ચેક કરીશું કે કોન્ટ્રાક્ટરો લીંબુ શરબત પી રહ્યા છે અને આ રીતે જોઈ શકાય છે છાયડામાં તેઓ ઊભા છે અને તસવીરો અત્યારે જોઈ શકાય છે. ભાઈ મિત્ર, મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, એક મિનિટ આવજો આ બાજુ. તસવીરો જોઈ શકાય છે લીંબુ શરબતનો આસ્વાદ અત્યારે ખુદ જે અહીંના જે બિલ્ડર હોય કે કોન્ટ્રાક્ટર હોય. મોટા ભાઈ, શું નામ તમારું? શું નામ તમારું?
પાર્થભાઈ.
પાર્થભાઈ, અહીંયા તમે લીંબુ શરબત પી રહ્યા છો અને કામદારો તડકામાં કામ કરે છે, કેટલું યોગ્ય?
કામ તો તડકામાં કામ કરે છે. હા, આવ્યો.
પાર્થભાઈ, વાત તો સાંભળો, 1થી 4 કલાક આરામ કરવાનું કીધું છે. પાર્થભાઈ, જોઈ શકાય છે અત્યારે અંદર જે રીતે જે તમામ લોકો છે, કોન્ટ્રાક્ટરો છે, શું કહેશો, કામદારો અત્યારે કામ કરી રહ્યા છે, કોઈ જવાબ નથી આપી રહ્યા. અત્યારે ઓફિસની અંદર આપણે વાતચીત કરીશું. તમામ જે લોકો છે અત્યારે લીંબુ શરબત પી રહ્યા છે અને આ પ્રમાણે જોઈ શકાય છે. કોન્ટ્રાક્ટર છો તમે? સુપરવાઇઝર. તમને એવું કોઈ કીધું છે કે 1થી 4 કલાક કામ કામદારો પાસે નહીં કરવા દેવાનું?
હે?
કામદારોને 1થી 4માં આરામ આપવાનું એવું કોઈ કીધું?
એવું તો આજ સુધીમાં મેસેજ નથી આવ્યો.
તમે અત્યારે શું પીધું?
લીંબુ જ્યુસ.
તમે લીંબુ જ્યુસ પીવો અને કામદારોને તડકામાં કામ કરાવો.
એ મારા નોલેજ બહાર છે.
એટલે તમને કોઈએ કીધું જ નથી, બિલ્ડરોએ કોઈ કીધું જ નથી?
એમાં મને કાંઈ આઈડિયા છે નહીં તો હું કઈ રીતના તમને બોલી શકું?
હા, જોઈ શકાય છે અત્યારે આ લીંબુ શરબત છે. ક્યાં પી
नींबू शरबत, नींबू का शरबत बर्फ देके ठंडा ठंडा पी रहा है।
आप पी रहे हो आराम से?
आराम से, दिमाग ठंडा हो गया अभी।
और ये जो यहाँ पर जो दूसरे कामदारों काम कर रहे हैं उसका क्या? જોઈ શકાય છે અત્યારે કોન્ટ્રાક્ટર ખુદ કામ અત્યારે લીંબુ શરબત પીતા. હવે કામદારોને દાદા, કામદારોને બંધ કરાવશો કામ કરતા?
એ મારા અંડરમાં નથી ભાઈ.
કોના અંડરમાં આવે?
એ તો મને નહીં ખબર.
યાર, આટલા તડકામાં કામ કરાવો છો તમે, નથી તમને યોગ્ય લાગતું કે આ લોકોને આરામ કરાવે? સરકાર કહી રહી છે 1થી 4 કલાક આરામ કરાવો.
બરાબર છે એમનું પેલું, પણ અમને અમારી ખબર છે અમે અત્યારે શું કરીએ.
બિલકુલ જોઈ શકાય છે, લાઇટ બી બંધ કરી દીધી છે જેથી ચહેરો ના દેખાય. અત્યારે આ પ્રમાણેની તસવીરો છે સામે આવી રહી છે અને જે રીતના અત્યારે ABP Asmitaની ટીમ છે જ્યારે આવી ત્યારે જે રીતે જો દ્રશ્યમાં જોઈ શકાય છે, કામદારોને હવે કેમેરો આવ્યા પછી અત્યારે આ રીતે છાંયડામાં બેસાડવા માટે કહેવામાં આવ્યું છે અને પાણી પીવાની અત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે રાહત મળી છે. મોટાભાઈ, શું કીધું આ લોકોએ તમને અત્યારે?
પાણી પીવા કીધું.
એ લોકો તો લીંબુ શરબત પીવે છે અંદર, તમને કંઈ આપ્યું?
લીંબુ શરબત નથી આપ્યું.
નથી આપ્યું. જોઈ શકાય છે કામદારોને અત્યારે તડકામાંથી કામ કરવામાં રોકવામાં આવ્યા છે. બેન, લીંબુ શરબત આપ્યું તમને?
નથી આપ્યું ભાઈ. નથી આપ્યું.
તો એ લોકો લીંબુ શરબત પીવે છે સુપરવાઇઝરને, તમને તડકામાં. જોઈ શકાય છે અત્યારે કામદારોને કામકાજ કરાવવામાં આવી રહ્યા છે અને આ ભર તડકાની અંદર જે પ્રમાણેની તસવીરો સામે આવી રહી છે, કામદારો હજી પણ કામકાજ કરી રહ્યા છે અને ભર તડકામાં જે રીતે રાજ્ય સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં